અમે તો પેલા તો આશા જ છોડી દીધી હતી અચ્છા આ જયારે ને જોયા ખરે ખાલી બોલે નહીં કઈ નહીં એ જોઈ ખાલી એટલું જ અમે એને જોઈને અમને રડવું આવતું રોજ ના અમારો હવાર ઉઠે એટલે અમને આ વિચાર આવે કે શું થાય ખરી વાત બેન રહે કે નહીં રહે અચ્છા એકદમ નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવી જગ્યા આવ્યા છે કે જ્યાં આગળ એક બેનને મતલબ અહીંયા તમે જોઈ શકો છો આજે વચ્ચે જે બેસેલા છે એ બેન ને એવી બીમારી હતી કે એમનો એનો ઈલાજ કદાચ મોટા મોટા ડૉક્ટર્સ પણ નથી કરી શક્યા અને એમની એ બીમારી આજે સારી થઈ ગઈ છે તો આપણે એ બીમારી શું હતી અને કેવી રીતે સારી થઈ એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારું નામ બોલજો શું નામ છે તમારું જગદીશભાઈ જગદીશભાઈ હા જગદીશભાઈજી મહેતા અને તમારું નામ આશાબેન જગદીશભાઈ અને તમારું નામ પ્રીતિબેન ઓકે તો તમારો શું આમ સંબંધ એમના જોડે ભાઈ બેન છો તમે ઓકે એટલે આમ જોવા જઈએ તો આ ગામનું નામ શું છે જામનપાડા એટલે કે ખેરગામ તાલુકાનું ગામ છે અને જિલ્લો નવસારી તો સૌ પ્રથમ તમે મને જણાવો કે એમને શું તકલીફ હતી અને કેવી રીતે થઈ એ થોડીક વાત કરો બેન ને છે સુગર ની તકલીફ માંથી પેરાલિસિસ અચ્છા થઈ ગઈ સુગર ની તકલીફ છે એવું ક્યારે ખબર પડી આ તો ડોક્ટર પ્રેગ્નન્સી માં હતા ને ત્યારે એવું તો નોર્મલ ઓકે પછી એની દવા ચાલતી હતી ઓકે ધીમે ધીમે દવા ચાલ્યા કરતી હતી એમાં હારા હતા ઓકે પછી ફાધર એક્સપાયર થઈ ગયા પછી ટેન્શન આવ્યું ટેન્શન માંથી એને અચ્છા એટલે તમારા પપ્પા મારા પપ્પા ગુજરી જાય છે અને ત્યાર પછી ત્યાર પછી ટેન્શન આવે ટેન્શન આવ્યું અચ્છા એટલે એક સુગર ની બીમારી તો હતી અને એવામાં તમારા પપ્પા ગુજરી જાય છે અને એવા ગુજરી ગયા પછીથી ટેન્શન આવે છે અને એના કારણે શું થાય એના કારણે એને થોડુંક ટેન્શન આવી ગયું હશે અંદરો અંદર એટલે તેમાં એને આમ પગ થોડો કામ કરતો બંધ થઈ ગયો એટલે ડોક્ટર ની સલાહ લેવા ગયા અચ્છા એમાં સાબિત થયું કે આમ

અને પછી શું થયું પછી એકદમ એડમિટ કર્યા પછી નીલ થતું ગયું પછી જે એના બોલવાનું ચાલવાનું તમામ વસ્તુ બંધ થઈ ગઈ કેટલા દિવસમાં થઈ ગયું નવ દિવસમાં માં થઈ ગયું દાખલ કર્યા પેલા દિવસે એડમિટ થયા તારીખે ચોક્કસ બીજા દિવસ સાંજ થી આવું ઓકે ચિન્હ એકદમ પેલા નીલ થતા ગયા એટલે પેરાલિસિસ થઈ જ ગયું એમ થઈ ગયું હા બસ વધી ગયું ઓકે એની સારવાર એ લોકો કરવા છતાં રિઝલ્ટ કોઈ તાત્કાલિક સારવાર થઈ પણ તે છતાં રિઝલ્ટ હતું રિઝલ્ટ નહીં મળ્યું ઓકે પછી તમે શું કર્યું એમને લઈ આવ્યા રજા આવી રાખી એટલે ઘરે લઈ આવ્યા ઘરે લાવીને પાછા સુરત એપલ માં દાખલ કર્યા અચ્છા સુરત એપલ માં ચાર દિવસ દાખલ કર્યા હા ત્યાં કોઈ રિઝલ્ટ નહીં આવ્યું ઓકે હા પછી ત્યાંથી પાછી રજા લઈને ચાર દિવસ સુરત સુરત બી એરિયા અચ્છા ત્યાં તો તો મને જણાવો કે એ ગયું મતલબ આ બંને જગ્યા મળીને ખર્ચો કેટલો થયો હશે તમારો હવે અહીંયા કાર્ડમાં થયું આયુષ્યમાન કાર્ડ માં બરાબર પણ ત્યાં નેવું પંચાણું હજાર રૂપિયા નો ખર્ચ થઈ ગયા ઓકે ચાર દિવસમાં ચાર દિવસમાં બરાબર હા પછી એને જયારે રાહત નહીં થઈ તો તમે પાછા ઘરે લઈ રજા લઈને ઘરે લેતા આવ્યા ઓકે તો તે સમયે હાલત શું હતી મતલબ તે સમયે હાલત એકદમ કશું જાણે નહીં નાકમાં નળી ખોરાક નહીં પેશાબે નળી ઓકે ઝાડા પેશાબ બધા મહિનો થાય એટલે એને બી બદલવી પડતી હતી બરાબર છે પછી આમ ધીમા ધીમા આ પ્રોગ્રામ આ ડોક્ટરી દવા પછી આમ બધી જાણકારી મળી એક વેદ હતા તેણે કીધું કે તમે આમ કરો તો રિઝલ્ટ આવે એટલે તેને આ નુટ્રામોર ના દવા નું જાણકારી આપી નેચરા મોર નેચરા મોરની હા એ બતાવ

જાણકારી મળી કોઈ વેદ નહીં વેદ નહીં અચ્છા તો તે સમયે શરીરમાં બીજું કઈ તકલીફ આવી ખરી આના કારણે મતલબ કે હોસ્પિટલ માં તો રહ્યા પણ તમે જે આપણે આગળ વાત કરી તે પ્રમાણે કઈક સડો જેવો લાગી ગયો પાછળ સડો લાગેલા એમાં જે એક ચાઠું પડલું તેમાં એક પર્સ થઈ ગયો પછી અચ્છા અમારા ફેમિલી ડોક્ટરે પછી એની સારવાર કરી ઓકે એ સારવાર ફેમિલી ડોક્ટર ની બી સારવાર ચાલુ જ અચ્છા પછી આ દવા બી મતલબ એમાં એમાં જે ડાંગ પડ્યો એમાંથી એકદમ પર્સ થઈ ગયું અચ્છા એટલે બધું ક્યાં આગળ થયેલું પાછળના ભાગે આ ભાગથી ઉપર નીકળી આવ્યું અચ્છા એટલે બધું ખરાબ થઈ ગયેલું અને એની સારવાર પછી ફેમિલી ડોક્ટરે કહી રહ્યા તમે આગળ વાત કરી કે એમ કે હડકું પણ દેખાય એવું હતું કમરમાં હડકું દેખાતું થઈ ગયેલું અહીંયા જે આપણે કમર ને નીચે નું હડકું ખરો ને એકદમ દેખાતું થઈ ગયેલું આટલી ખરાબ હાલત હતી હવે આવા સંજોગોમાં તમે શું વિચારતા હતા શું થશે એમ કે સારવાર કરીને તમે સારી સારી હોસ્પિટલમાં આપણે સારવાર કરી હોય

હતી કે ભાઈ કંઈક તો કરીએ કંઈક તો કરીએ એમ તો તેમાં વધારે પડતા સપોર્ટ કરવાવાળી અમારે મિસી છે સપોર્ટ વધારે કર્યો મને મેન વસ્તુ તો મેં તો ભાંગી જ પડેલો એટલે આજના સમયમાં આવા ભાઈ ને ભાભી મોડવા ખરેખર મુશ્કેલ છે કે એમણે આટલી સારી સેવા કરી બાકી માણસ બીમાર પડે એટલે ઘણા તો એની સારવાર કરવાનું જ છોડી દેતા હોય સેવા કરવાનું જ છોડી દેતા હોય તો આ એક મતલબ બહુ સારો કિસ્સો કહેવાય કે તમે આટલી સારી સારવાર પણ કરી છે મને એ જણાવો કે આ બધું ચાલતું હતું તો ત્યાર પછી તમને એવું તો શું મળ્યું કે જેનાથી રાહત મળવાની શરૂઆત થઈ ગઈ એ કેવી રીતના એ થોડી વાત કરો આજે હા અમને જાણકારી એ આવ્યા અચ્છા કીધું કે આમાં મારું મારું કામ નથી એમ હા તો એનેચરા મોર નેચરા મોર વિશે એને વાત કરી કે તમને આ વસ્તુની વસ્તુ તમને ઉપયોગ કરાવો બતાવજો જે ડબ્બો આ જ ડબ્બો છે ને હા

તો તમે એનો ઉપયોગ ચાલુ જ રાખો ઓકે એટલે અમે આ ચાલુ જ રાખી પછી શું શું રાહત થવા લાગી પછી બધાથી રાહત મળવા માંડી પછી આમ હાથ ઊંચો નીચો કરવા માંડી રીતના પગ લાંબો ટોકા થવા માંડ્યા રાતે મુમેન્ટ મુમેન્ટ કરવા માં મિસિસ ભાઈ સાથે એના વાત કરતી હતી ફોન આવ્યો એ ઈશારો કરે કે મને ફોન આપો એમ અમારે મિસિસે એને ફોન આપી દીધો પેલા તું વાત કરે એટલે ભાઈ ભાઈ એનો ભાઈ સાંભળીને ભાઈ બોલવામાં કન્ફ્યુઝ થઈ કે બોલ્યો જ નહીં જરાક વાર પંદર વીસ મિનિટ ઓકે એને એકદમ આઘાત થી લાગી ગયું કે આટલો સમય થી બોલે નહીં ને આજે એકદમ એટલે એવો વિચાર માંગી લીધો એને બરાબર મારે હવે શું બોલવું જોઈએ બરાબર છે આટલી મતલબ ખુશી મળી તમારા ઘરમાં આજે કંપનીની પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કરી કેટલા મહિના વાપરીએ તમે અંદાજે સાત આઠ માસ થઈ જવાના સાત આઠ માસ થઈ ગયા હજુ ચાલુ છે અત્યારે પણ હાલમાં ચાલુ જ છે તો અત્યારે આ બેન જે તમે કીધું કે પરુ નીકળતો અને હાર્ડ દેખાતું હતું અને જે પ્રોબ્લેમ આવ્યો એ પણ દૂર થઈ ગયો દૂર થઈ ગયા હા એ ફેમિલી ડોક્ટર સારવાર બી થઈ અચ્છા દવા દવા બી ચાલી એકદમ ઓકે થઈ ગયો ઓકે થઈ ગયો હા ઓકે થઈ ગયો હવે હલન ચલન કરવું હવે અત્યારે શું શું કામ કરી શકે છે અત્યારે એ જાતે રોટલા બનાવે ઓકે શાક બનાવે ચા બનાવે હા અચ્છા હમણાં ચા કોણે બનાવી અમે પીધી અમારી મમ્મી અચ્છા તો બરાબર મને એમ કે તમે બનાવી ઓકે બનાવી દે ઓકે કઈ વાંધો નહીં મતલબ આજે જે આપડે રોજિંદુ

તો આ કોઈ દવા નથી આ કોઈ એવી મેડિસિન નથી કે જે માણસને બીમારીમાંથી સારું કરે પણ બીમારી આવવા માટેના જે કારણો છે એના ઉપર કામ કરે છે અને જેથી આપણે આવું રિઝલ્ટ મેળવી શકીએ છીએ તો તમારા સંપર્કમાં પણ એવા કોઈ દર્દીઓ હોય તો એને આ વિડીયો જરૂર શેર કરજો કે જેથી કરીને એ લોકો પણ આવી બીમારીમાંથી સાજા થઈ જાય તો આ જે પ્રોડક્ટ છે નેટ્સઅપ કંપનીની નેચરા મોર રેન્જની પ્રોડક્ટ એના માટે તમારે શું કહેવું છે એમ જો આ પ્રોડક્ટ નહીં હોતે તો

તમે જઈ શકો ચાલી શકો કશે બતાવો ને દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે આજે લોકો આગળ આ તમે જોઈ શકો છો કે આ બેન અત્યારે ચાલી રહ્યા છે કે જે એક સમયે બિલકુલ પથારીમાં પડેલા હતા આવી જાઓ આવી જાઓ તો આજે તમે આ જોઈ શકો છો જીવંત ઉદાહરણ કે જે આજે મરણ પથારીએ પડ્યું હોય એવું વ્યક્તિ પણ આજે વ્યવસ્થિત ચાલે છે આટલું સુંદર રિઝલ્ટ આવ્યું છે તો